એ ભાવથી ગુણ નાખ્યા હતા અને એકબીજાના પૂરક રહીને રહ્યા ને એટલે જ આપણું ગામડું એ ગોકુળિયું ગામ કહેવાણું. ગોકુળ ગામમાં ગોકુળ ગામમાં એક હઈ હોય, એક હુથાર હોય, એક લુહાર હોય, એક કુંભાર હોય, એક દરજી હોય, એક મોચી હોય, હે હોય કે ન હોય? આ બધું જ હતું બાપલિયા. એક બાવાજી હોય, એક બ્રાહ્મણ હોય, એક વાણિયા હોય, એક લુહાણા હોય, એક ક્ષત્રિય હોય, એક માલધારી. કર્મની સાથે વર્ણ જોડાયેલા હતા અને બધા એકબીજાના પૂરક બની આ ગોકુળિયા ગામનો ધબકાર બાપ હે હવાર હાંજ ચોરે ઈશ્વરના દરબારમાં જાય, એકબીજાના સુખ દુઃખ વેચી અને લીલા લેર કરતા હતા. આજ આ વિવિધતામાં એકતાનો ગુલદસ્તો ગૂંથનારી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ, ગાંધીજીએ આઝાદી અપાવી, સરદાર સાહેબે અખંડ ભારતનો પાયો નાખ્યો અને બાબા સાહેબ આંબેડકરે બંધારણમાં પ્રાણ પૂરી અઢારેય વર્ણની અધિકાર યાત્રા આગળ વધારી હતી. બાર ગાવે બોલી બદલે ને હોળ ગાવે હાન, આટલી બધી વિવિધતાની વચ્ચે એકતાનો ગુલદસ્તો એવી લોકશાહીને ગૂંથી આખા વિશ્વમાં મહાન બનાવી હતી. આજ સમય બદલાણો છે બાપ. હે તેદી જે અંગ્રેજોની ખુશામતખોરી કરતા હતા ને એવા લોકો આઝાદ ભારતમાં સંવિધાનના પગથિયે સત્તામાં બેઠા અને આજ સત્તાના સિંહાસને બેઠેલા લોકોનો અહંકાર આ વિવિધતામાં એકતાના ગુલદસ્તાને ચૂથી રહ્યો છે, મને તમને પીખી રહ્યો છે. ત્યારે બે હાથ જોડીને વિછિયાના પાદરમાં વિનંતી કરવા આવ્યો છું, બાપ આ આ વખત બધાય હે આ વખત બધાય બેનને જરાક ટેકો દેજો બાપલિયા. બેન લાગ્યું નથી ને બા? બસ બસ બસ. હા, આ વિવિધતામાં એકતાના ગુલદસ્તાને ચૂથનારા પીખનારા લોકોને જડબાતોડ જવાબ આપવાનો આજ વિછિયાના પાદરમાં સંકલ્પ કરજો એટલે વિનંતી કરવા આવ્યો છું. આવો બેન બા, પધારો. બેવા દો, બેહો બેહો, બસ વિનંતી કરવા આવ્યો છું. કોઈ કીધું કે પરેશભાઈ આ ચૂંટણી શું સંસદ બનવાની ચૂંટણી છે? મેં કીધું નહીં, આ ચૂંટણી સાંસદ બનવાની ચૂંટણી નથી, સત્તા મેળવવાની ચૂંટણી નથી, સત્તાના સિંહાસને બેહવાની ચૂંટણી નથી. આ ચૂંટણી કોઈ વ્યક્તિ સામે, કોઈ પાર્ટી સામે ચૂંટણી નથી. આ ચૂંટણી પરસોત્તમભાઈ રૂપાલા વિરુદ્ધ paresh dhananiની ચૂંટણી નથી. આ ચૂંટણી દેશના સંવિધાનને બચાવવાની ચૂંટણી છે, બંધારણીય અધિકારોને આગળ ધપાવવાની ચૂંટણી છે, નાનામાં નાના માણસના સ્વાભિમાનની રક્ષા કરવાની ચૂંટણી છે. અને બાપ હે આપણે જેને પેદા કર્યા એ આપણી સામે ડોળા કાઢે ને, આ સત્તાના સિંહાસને બેઠેલા લોકોના અહંકારને ઓગાળવાની ચૂંટણી છે. એ ભડના દીકરાઓ એમ સમજે છે કે આપણે નાના માણસો છીએ ને, હું ખેડૂતનો દીકરો છું ને બેઠા લગભગ અઢારેય વરણ બાપ ખેતી હારે જોડાયેલા છે, પરસેવો પાડીને રોટલા ખાનારા લોકો છીએ. અમે ભીખ નથી માંગતા બાપ, અમે અધિકારનું ખાવા માટે ટેવાયેલા છીએ. પણ આ સત્તામાં બેઠેલા લોકો છે ને, એને કણબી હારે ને કોળી હારે ક્યારેક કાઠી હારે વાંધા પડે છે કે નથી પડતા? વારા ફરતી વારો ને મેં પછી ગારો, બધાયનો બધાયનો વારો કાઢી નાખ્યો. હે, અહંકારની એડીએ બધાયને ક્યાંય ને ક્યાંય કચડાવવાનો વારો આવ્યો છે. ભોળાભાઈએ કીધું ને, આ લોકોને અહંકાર આવી ગયો છે, એને કોઈને છોડ્યા નથી. રંગીલું રાજકોટ બાપ સૌરાષ્ટ્રનું પાટનગર કહેવાય. શાંત, સરળ અને સ્વબળે સ્વબળે સમગ્ર દેશમાં એની ઓળખ ઊભું કરનારું રાજકોટ હતું ને, આખા સૌરાષ્ટ્રને એનું ગર્વ થાય બાપ. રાજકોટ ધમધમતું ને તો આખા સૌરાષ્ટ્ર, હે આખા સૌરાષ્ટ્રને એનો લાભ મળતો હતો. આજ આ રંગીલા રાજકોટને વર્ગ વિગ્રહની આગમાં ધકેલી, રાજકોટમાં તો આગ લગાડી, પણ આખા દેશમાં દાવાનળ જેવી સ્થિતિ પેદા કરનારી આ ભારતીય જનતા પાર્ટી, એને સબક શીખવાડજો, આટલી વિનંતી કરવા આવ્યો છું. ઓગણીસો પંચાણું માં ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર નાબૂદ કરવા ભાજપ નામનું બી વાવ્યું. અઢારે વર્ણે એક થઈ લોહી પરસેવાના ટીપે સિંચીન વટવૃક્ષ બનાવ્યું અને એમાંય અમે સરદારના વારસો અને આ બાપુ ક્યાં ગયા સુરેશભાઈ? પાટીદારો અને દરબારોએ દરરોજ દી ઉગે અને દહ ડોલ પાઈને જલ્દી વટવૃક્ષ બનાવ્યું, એને એમ ક્યાંક કાઢી લેવું. તમે તો મને તમારી ઉપર ગર્વ થાય બાપ, હામા પાણીએ તરવા ટેવાયેલા છો, ગમે એવા વાવાઝોડા આવ્યા ને મારા વિછિયા, હે વિછિયાના પાદરમાં જે સમાનતા અને સદભાવનાના પાયા ઉપર કોંગ્રેસનો દીપ જલાવ્યો ને બાપ, ગમે એવા વાવાઝોડામાં તમે નો બુજાવા દીધો, તમને કોંગ્રેસનો કાર્યકર્તા સલામ કરવા આવ્યો છે. પણ પણ જે બીને મોટા સમાજોએ વટવૃક્ષ બને એવી અપેક્ષાએ દહ ડોલ પાણી પાયું હતું ને, એનોય વારો આવી ગયો. પંદરમાં પંદરમાં અમે એની પીડા સહન કરી અને અત્યારે આ સુરેશભાઈ ને એ બધા બળે ચડ્યા છે ને, આ કોઈના નથી. સત્તાની એડીએ, સત્તાના મદમાં ભાન ભૂલેલા શાસકો હવે બધાયનો હે બધાયનું અપમાન કરી રહ્યા છે. યાદ કરો, દીકરીઓની ભાઈ કોઈ નાત હોય? હે, એ કોળીની દીકરી, કણબીની દીકરી, કાઠીની દીકરી, રાજપૂતની દીકરી, વાણિયા બ્રાહ્મણ લુવાણાની દીકરીની હું બધી અલગ અલગ હોય? દીકરી દેશની દીકરીઓ હોય બાપ. આ દેશમાં દીકરીઓના સન્માન થયા છે, શક્તિની પૂજા થઈ છે. અને એટલે તો હે મારી શક્તિ સ્વરૂપ દેવીઓ છે ને, હે બધી ડુંગરે ચડીને બેઠી છે. એ એ ચોટીલાના ડુંગરેમાં ચામુંડા બેઠી હોય કે પાવાગઢના ડુંગરે માં અંબે બેઠી હોય, છે કે નહીં? આ દેશે શક્તિની પૂજા કરી અને આજ સત્તાના મદમાં ભાન ભૂલેલા શાસકો આ દેશની શક્તિ સ્વરૂપ દીકરીઓ એના દામનને દાગ લગાડવાનો પ્રયાસ કરે. દીકરીઓ ભર ઉનાળે, હે ભર ઉનાળે ધોમ ધકતા તાપમાં આંખોની અંદર દડ દડ આહુ જાતા હોય અને એ દડ દડ આંસુ વહે, એક નાની એવી વિનંતી કરે કે તમારા લોકો સત્તાના મદમાં ભાન ભૂલ્યા છે, હે અમારા અમારા દામનને દાગ લગાડી રહ્યા, એને પાછા વાળો. હાથે તો ન વળ્યા, એને એને પાછા વાળવાની ક્ષમતા હતી ને એને પાછા ન વાળ્યા. એનો મતલબ શું થયો બાપ? ઈરાદાપૂર્વક ચૂંટણી ટાણે લડાવી ઝઘડાવીને રાજકીય રોટલા શેકવાનું આ ષડયંત્ર હતું. એ ગુજરાતનો જન જન હવે જાણી ગયો છે. પંદરમાં અમે પીડા ભોગવી. હજી હજી બે દી પેલા હમણાં ભોળાભાઈએ કીધું ને, ભાજપના આગેવાનો હવે ભાન ભૂલી ગયા છે. ભારતીય જનતા પાર્ટીની અત્યારની સરકાર, એના નાણાં મંત્રી અને વલસાડ જિલ્લાના ધારાસભ્ય, ગઈકાલે એની ક્લિપ તમે સાંભળી હશે. સાંભળી કે નહીં? મારે તમને સંભળાવવી છે. હે, બે દી પહેલા ચૂંટણીના પ્રચારમાં ભારતીય જનતા પાર્ટીના રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી, નાણાં મંત્રી ભાષણ કરતા હતા.
ત્યારથી કહેવાતું કે ઢોલિયા કૂટાય, ઢોલિયા એટલે થોડી થોડી કૂટાય ને ઢોલિયા છૂટાય. મેં ધવલભાઈને અમે કીધું છે.
સાંભળ્યું? એક વખત હજી નિરાતે સાંભળજો, આ હું નથી કેતો, ભાજપ સરકારના કેબિનેટ મંત્રી કહે છે. અમારા અહીંથી કાકા જે કેબિનેટમાં બેહે ને એના સાથીદાર, આ એનું ભાષણ એકવાર ફરીવાર સાંભળજો.
અહીંયા તો પહેલેથી જયારે ઉત્તમભાઈનું રાજ હતું ત્યારથી કહેવાતું કે ઢોલિયા કૂટાય, ઢોલિયા એટલે થોડી થોડી કૂટાય ને ઢોલિયા છૂટાય. મેં ધવલભાઈને અમે કીધું છે.
અહીંયા તો પહેલેથી જ્યારે ઉત્તમભાઈનું રાજ હતું ત્યારથી કહેવાતું કે કોરિયા કૂટાય, કોરિયા એટલે કોળી, કોળી કૂટાય ને ઢોળિયા ચૂંટાય. મેં ધવલભાઈને એમ જ કીધું છે.
સંભળાણું? આમાં મેં.